અંકલેશ્વરની વિવિધ શાળા સંકુલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. ઓગણએંસીમાં રાષ્ટ્રની પર્વ અનુલક્ષીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ સંસ્થા તેમજ પ્રતિનિધિઓ અને આગેવાનોના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
અંકલેશ્વરની ચૌટા બજાર ખાતે આવેલા મુખ્ય શાળા નંબર ત્રણ ખાતે શિક્ષણ સમિતિ સભ્ય રાજકુમાર ટેલરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઓગણએંશીમાં રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વ અનુલક્ષીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નગર શિક્ષણ સમિતિના અન્ય સભ્યો, શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા, જગદીશભાઈ શાહ સહિત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા માધ્યમ શિક્ષણ સમિતિ સંચાલિત જીનવાલા school M T M girls high school ખાતે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા સભ્યો, શાળા આચાર્યો તેમજ અન્ય મહાનુભાવો અને શાળા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરવાડા ગામમાં ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ભવ્ય તિરંગા સન્માન પદયાત્રા તેમજ પ્રાથમિક શાળામાં પર્વની ઉજવણી સાથે આધુનિક સૂચન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રભક્તિ ભરેલા નારા સાથે યુવા વર્ગમાં દેશપ્રેમના જોશ જોવા મળ્યા હતા. રેલીનું નેતૃત્વ ગામના સરપંચ ઇમ્તિયાઝભાઈ માકરોડ, તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ સુરેખાબેન વસાવા અને સામાજિક કાર્યકર એવા જાગૃત નાગરિક જુનેદ પંચભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળા સંકુલ ખાતે ગામના સરપંચ ઇમ્તિયાઝભાઈ માકરોડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા નૌગામા ખાતે ગામના સરપંચ સહદેવભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, એસએમસી અધ્યક્ષ, ગામના આગેવાન, ગામના નગરજનો, વાલીશ્રીઓ અને દાતાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ મહાદેવ વસાવા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, તો બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી.